આજે થરાદ ખાતે એક્સ્પો ભવ્ય મેળાનું આયોજન કરાયું. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલના વરદ હસ્તે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. થરાદની દરેક જનતાને દરેક ચીજ વસ્તુઓનો લાભ મળી રહે તેવી સુવિધા પૂરી પાડવા માટે આ છે નવો વિચાર. આજે થરાદના નાની પાવર રોડ ઉપર દરેક કંપનીઓનો મેળો જોવા મળ્યો, ત્યારે થરાદની જનતાને દરેક વસ્તુનો લાભ મળી રહે અને જ્યારે થરાદની અંદર ન જોયું હોય એવો જોવા મળે અને થરાદ વાવ જિલ્લાને દરેક વસ્તુની સુવિધા પૂરી પડે તે માટે આજે થરાદમાં એક્સ્પો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે બનાસકાંઠાના પૂર્વ સાંસદ અને થરાદના પૂર્વ ધારાસભ્ય પરબતભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે આ મેળામાં હાજર રહેલ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ભાજપને કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, હરચંદભાઈ ઠાકોર, પ્રવીણભાઈ માળી તેમજ બધા અગ્રણીઓ સાથે રહી અને આ ભવ્ય મેળાનો સાથ, સહકાર અને સપોર્ટ કર્યો. ત્યારે આ મેળાની અંદર ડીજી ડેવલપર્સ હોટેલ સિવાય પાવન developer, Kuldevi developers, Discovery electric showroom તેમ થરાદની દરેક મોટી એજન્સી અને દરેક શોરૂમના માલિકો દ્વારા સ્ટોલ કરવામાં આવ્યા. ત્યારે થરાદની જનતાને દરેક વસ્તુનો લાભ મળી રહેશે. આ મેળાનું આયોજન ત્રણ દિવસનું રાખેલ છે અને આ મેળાનું આયોજન જેપી જોશી, હિતેન્દ્ર શ્રીમાળી, ધૈર્ય સંજયભાઈ ત્રિવેદી દ્વારા રાખેલ છે.
આજે થરાદ ખાતે વેપાર મેળો ચાલુ થઈ ગયો છે, તો આપણે દરેક ખેડૂત ભાઈઓને બહેનોને વિનંતી કે આ અવશ્ય મેળાનો લાભ લઈએ. અને આ મેળામાં દરેક જાતની પ્રોડક્ટ છે, ડેરીને લગતી હોય, ભેંસ, ગાય, ટ્રેક્ટર હોય, સોલર પાવર હોય, ટ્રેક્ટરનું ગમે તે વસ્તુ, મરચાં મીઠાનો, ડેરીના પ્રોજેક્ટો છે, જે ઓર્ગેનિક ખાતર ખેતી કરવા માગતા હોય એ બધાના માટે છે. તો દરેક ખેડૂત ભાઈઓ આનો લાભ લ્યો અને અવશ્ય પધારો.
થરાદની અંદર અમુક મિત્રો દ્વારા ભવ્ય એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર અલગ અલગ કંપનીઓ, અલગ અલગ બિલ્ડર્સો, અલગ અલગ ઇલેક્ટ્રોનિકના મિત્રો અને ઘણા બધા અલગ અલગ ફિલ્ડના વેપારીઓ જે પોતપોતાનું પ્રદર્શન, ડેમો જે અહીંયા આપે છે, ખરેખર ભવ્ય છે અને લોકોએ ખરેખર એક વખત અહીંયા મુલાકાત લેવી જોઈએ. અને આ એક્સપોની અંદર તમને ઘણું બધું જાણવા મળશે. અહીંયા આવવાથી તમે ક્વોલિટી ક્વોલિટી વિશે પણ તમને જાણવા મળશે ઘણું બધું કે કોની ક્વોલિટી કેવી છે, કઈ રીતની ક્વોલિટી લેવી જોઈએ, શું બજારમાંથી કોણે કેવા પ્રકારનો માલ વેચે છે અને કોણે કોના કઈ પ્રકારનું લેવું જોઈએ. તો આવી ઘણી બધી માહિતીઓ મળશે. થરાદની અંદર પ્રથમ વખત છે, પણ બહુ ભવ્ય આયોજન થયું છે. એટલે આજુબાજુની જનતાને પણ નમ્ર નિવેદન કરીએ કે આપ આવો અને એક વખત એક્સપોની મુલાકાત લો.
સાહેબ, વાવ થરાદ જિલ્લો બન્યો તો વેપારી લાઈન માટે કેવું રહેશે?
બહુ સારું રહેશે. આનાથી થરાદના ધંધા રોજગારમાં સારું એવું મુવમેન્ટ આવશે અને લોકોને પણ જાણવાની તક મળશે.
એક એકવીસ, બાવીસ અને ત્રેવીસ માર્ચના રોજ બિઝનેસ એક્સપોનું થવા જઈ રહ્યો છે. તેની અંદર આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે પણ લોકોનો ઘસારો સારો એવો છે. પચાસથી પણ વધુ કંપનીઓ પ્રોપર્ટી સેક્ટરના, ઓટો સેક્ટરના, એજ્યુકેશન સેક્ટરના એવા તમામ સેક્ટરના મલ્ટી મેગા બિઝનેસ એક્સપોમાં તમામ સ્ટોલોએ ભાગ લીધો છે. અને આના માટે અમારે બે મહિનાથી આની મહેનત ચાલતી હતી અને જે અમને અત્યારે લાગ્યું છે કે અમે જે મહેનત કરી છે આયોજક મિત્રોએ, એ રંગ લાવી છે અને તમામ જે મુલાકાતીઓ છે એ પણ બહોળી સંખ્યામાં આવી રહ્યા છે. જેમના મોઢા ઉપર તો પ્રસન્નતા છે જ કે ભાઈ થરાદની અંદર કંઈક નવું અને અલગ થવા જે થઈ રહ્યું છે એ જોઈને આનંદ છે અને એમના ચહેરા ઉપર આનંદ જોઈ અને અમને પણ આનંદની લાગણી અમે અનુભવી રહ્યા છીએ.
વાવ થરાદ નવા જિલ્લો જાહેર થયા એના વડામથક થરાદ શહેરની અંદર આજે બિઝનેસ એક્સપો એટલે કે વેપાર મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. થરાદ શહેરની અંદર સર્વપ્રથમ વખત આ સુંદર મજાનું ભવ્ય આયોજન જ્યારે આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ તો હું જે આ આયોજકો છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ મેળાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર વેપારી મિત્રો, ખેડૂત મિત્રો અને ગ્રાહક મિત્રો જ્યારે ભાગ લઈ રહ્યા છે અને અલગ અલગ કંપનીઓના ખૂબ સારા મોટા પ્રમાણમાં જ્યારે સ્ટોલો છે, ત્યારે એક જ સ્થળ ઉપરથી દરેક ગ્રાહક મિત્રોને, ઉપભોક્તાને પણ દરેક વસ્તુનો જાણવા મળે, જોવા મળે અને એની ખરીદી માટેનો એક વિકલ્પ મળે, એના માટેનું આ સરસ મજાનું આયોજન છે. હું આ આયોજન થકી જે પણ મિત્રોએ જે આયોજન કર્યું છે એમને દરેકને ખૂબ ખૂબ બિરદાવું છું અને સાથે સાથે આ વિસ્તારની પ્રજા, વાવ, થરાદ, સુઈગામ, બાબર, દિયોદર સુધીની પ્રજાને પણ હું વિનંતી કરું છું કે આ ત્રણ દિવસ માટે ચાલનારા મેળાની અંદર એ મેળાનો સરસ મજાનું જ્યારે આયોજન છે ત્યારે આનો લાભ લે અને આ વિસ્તારની પ્રજાને પણ ખૂબ મોટો દરેક પ્રચાર કરી અને આ પ્રચારના માધ્યમથી પણ જાણ કરી અને મોટા પ્રમાણમાં લોકો આનો લાભ લે એવી હું દરેક વેપારી મિત્રો હોય, ખેડૂત મિત્રો હોય, શિક્ષણ ક્ષેત્રે રસ લેનાર વ્યક્તિ હોય કે ડેવલપર્સ હોય, દરેકને હું વિનંતી કરું છું કે આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ મેળાનો આપ લાભ લો અને દરેક વસ્તુથી જાણકારી મેળવો. એક જ સ્થળ ઉપર જાણકારી મળશે અને અત્યારના સમયની અંદર કઈ પ્રોડક્ટ કઈ રીતે કઈ ચાલી રહી છે, કઈ પ્રોડક્ટ લેવાથી આપણને વધુ ફાયદો થશે એની સવિશેષ માહિતી પણ એક જ જગ્યા ઉપરથી મળી રહેવાની છે. ત્યારે આપ સૌ બહોળી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને આ મેળાનો લાભ લો એવી હું વિનંતી કરું છું.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.